मिलने की तुम कोशिश करना, वादा कभी न करना।
નમસ્કાર દોસ્તો, એક સુપરસ્ટાર દિવ્યા ભારતી જેના મોતને આજે ત્રીસથી પણ વધારે વર્ષ વીતી ચૂક્યા છે, પરંતુ તેના મોતનો જે રહસ્ય છે તે હજુ પણ અનેક લોકોનું કહેવું છે કે દિવ્યા ભારતીના મોતનું રહસ્ય બહાર નથી આવ્યું. તો આજે જાણીશું કે એ રાત્રે દિવ્યા ભારતીની સાથે શું શું થયું હતું, એના મોત પહેલાં શું હતું, એના મોત બાદ શું હતું, કયા ત્રણ મુદ્દાઓ છે જેના ઉપર મુંબઈ પોલીસે તપાસ કરી હતી અને આખરે મુંબઈ પોલીસે આ કેસને લઈને શું સ્ટેટમેન્ટ આપ્યું હતું. એટલું જ નહીં, દિવ્યા ભારતીના મોતને લઈને જે પીએમ થયું હતું એ ડૉક્ટરે શું કહ્યું હતું, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરિયા અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. ઓગણીસો નેવુંનો એ દાયકો હતો. દિવ્યા ભારતી છે તેનો જન્મ છે તે મુંબઈની અંદર ઓગણીસો ચિમ્મોતેરમાં થયો હતો. તેના પિતાનું નામ ઓમપ્રકાશ ભારતી હતું, જ્યારે તેની માતાનું નામ મીતા ભારતી હતું. દિવ્યા ભારતી છે તે સોળ વર્ષની ઉંમરથી જ મોડલિંગમાં આવી હતી અને તેની ઉપર પહેલી નજર છે તે ગોવિંદા છે તેનો ભાઈની પડી હતી. સોળ વર્ષની ઉંમરની જ્યારે આ દિવ્યા ભારતી હતી ત્યારે તેને પિક્ચરમાં લેવા માગતો હતો, પરંતુ એ શક્ય ના બન્યું. ત્યારબાદ તેને મૂવીમાં આવવાની ઈચ્છા હતી, પરંતુ ત્યારબાદ તેને ચાન્સ બોલિવૂડની અંદર ના મળ્યો. તે સાઉથમાં ગઈ અને સાઉથમાં તેણે ફિલ્મો કરવાની શરૂઆત કરી. સાઉથની એક મૂવી છે વેંકટેશ, સાઉથના સુપરસ્ટાર વેંકટેશ છે અત્યારે, એની સાથે તેણે પહેલી મૂવી કરી હતી બોબિલી રાજા કરીને. તેનું આ પહેલું મૂવી સાઉથની અંદર પ્રકાશિત થયું હતું. તેમાં ખાસ સફળતા નહોતી મળી, ફ્લોપ મૂવી રહી હતી, પરંતુ દિવ્યા ભારતી છે તે લોકોની નજરમાં આવી હતી અને ત્યારબાદ તેને સાઉથમાં મૂવી મળવાની શરૂઆત થઈ હતી. તેણે સાઉથની અંદર પાંચથી છ મૂવી કર્યા છે. બોલિવૂડની નજર છે તેના ઉપર પડે છે અને તે દિવ્યા ભારતી છે તે વિશ્વાત્મા મૂવી છે તે સાઇન કરે છે, જેમાં આજે ઓગણીસો બાણુંમાં દિવ્યા ભારતીની વિશ્વાત્મા મૂવીથી બોલિવૂડ હિન્દી મૂવીની અંદર એન્ટ્રી થઈ હતી. એ વિશ્વાત્મા મૂવીમાં જે એક સાત સમંદર પાર ગીત છે તેને લઈને દિવ્યા ભારતી દેશ અને દુનિયામાં તેનો ડંકો વગાડ્યો હતો અને ત્યારબાદ તેને મૂવી મળવાની શરૂઆત થઈ હતી. શોલા ઓર શબનમ ગોવિંદાની સાથે તેનું સુપર ડુપર હિટ મૂવી રહ્યું છે અને અહીંયાથી જ તેના મોતનું મૂળ છે તે રોપાય છે. જી હા દોસ્તો, શોલા ઓર શબનમ મૂવીની અંદર જે તેના પ્રોડ્યુસર હોય છે સાજિદ નાડિયાદવાલા, આ સાજિદ નાડિયાદવાલા સાથે ગોવિંદા છે તેને દિવ્યા ભારતીની મુલાકાત કરાવી. દિવ્યા ભારતી સાજિદ નાડિયાદવાલાની સાથે તેની મુલાકાત થતાં જ સાજિદને તેની સાથે પ્રેમ થઈ ચૂક્યો હતો, લવ થઈ ચૂક્યો હતો. સાજિદના પહેલા લગ્ન થઈ ચૂક્યા હતા, તેને પત્ની હતી ઘરે, છતાં પણ દિવ્યા ભારતી સાથે તેને લવ થાય છે. દિવ્યા ભારતી એ સમયે દસ ફિલ્મો એક વર્ષમાં કર્યા હતા. તે ચૌદ મૂવી બોલિવૂડમાં કર્યા છે, છ મૂવી સાઉથની અંદર કર્યા છે. બે વર્ષની અંદર જ દિવ્યા ભારતી છે તે ટોપ ઉપર પહોંચી ચૂકી હતી અને જે અનેક હિરોઈનો હતી તેને પાછળ રાખીને દિવ્યા ભારતી છે તેનું નામ છે તે દેશમાં ગુંજવા લાગ્યું હતું. એ સમયે મુંબઈની અંદર અંડરવર્લ્ડનો પણ દબદબો હતો. સાજિદ નાડિયાદવાલા સાથે તેને પ્રેમ થાય છે અને ઓગણીસો બાણુંમાં તેણે આ વિશ્વાત્મામાં કામ કર્યા બાદ તેણે અનેક મૂવીમાં કામ કર્યું અને ઘણા બધા મૂવીમાં એંસી ટકા કામ પણ કરી ચૂકી હતી. પરંતુ દસ મે ઓગણીસો બાણુંનો દિવસ આવે છે. આ સમયે સાજિદ નાડિયાદવાલા સાથે દિવ્યા ભારતી છે તે લગ્ન કરે છે, નિકાહ કરે છે ઇસ્લામિક રીત રિવાજો મુજબ, અને દિવ્યા ભારતી છે ત્યારથી બની જાય છે સના નડિયાદવાલા. જી હા દોસ્તો, તેનું નામ છે તે બદલે છે સના નાડિયાદવાલા તરીકે તેની નવી ઓળખ હોય છે. પરંતુ આ વાતને દબાવી રાખવામાં આવે છે, કારણ કે એ સમયે એક ક્રેઝ હતો કે કોઈ પણ હિરોઈન કે હીરોના લગ્ન થઈ જાય તો તેની ફિલ્મો ઉપર અસર પડતી, જેના કારણે આ ગુપ્ત રીતે આ લગ્ન રાખવામાં આવ્યા હતા. સાજિદ નાડિયાદવાલા સાથે લગ્ન થયા બાદ દિવ્યા ભારતીને વર્સોવાની અંદર એક તુલસી એપાર્ટમેન્ટ છે, આ અપાર્ટમેન્ટમાં પાંચમા માળે ફ્લેટ લઈ આપવામાં આવે છે. જોકે આ ફ્લેટ આ બંનેના નામે ના હોય, અન્ય કોઈના જ નામે હોય. આ સમયે દિવ્યા ભારતી હિન્દી ફિલ્મોની સાથે સાથે સાઉથની મૂવીમાં પણ કામ કરતી હતી. અને સમય આવે છે કે પાંચ એપ્રિલ ઓગણીસો ત્રાણુંનો દિવસ હતો. એ દિવસે દિવ્યા ભારતી હૈદરાબાદની અંદર શૂટ કરતી હતી. ચાર એપ્રિલના રોજ ત્યાંથી તે પરત ફરી હતી મુંબઈ આવવા. તે મુંબઈ આવે છે પાંચ એપ્રિલના રોજ. તેણે ચાર બીએચકેનું ફોર બીએચકેનું એક મકાન છે, ફ્લેટ છે, એ જોયો હોય છે અને તેની ડીલ પણ નક્કી થઈ ચૂકી હોય છે. તેના કારણે જ તે પાંચ એપ્રિલના રોજ પોતાનો ભાઈ છે કુણાલ ભારતી તેને પણ બોલાવે છે અને એ દિવસે એ પણ ત્યાં હોય છે. આ દિવસે તેની એક મેડ હોય છે જે ઘરની અંદર હોય છે, નોકરાણી, જે નાનપણથી જ દિવ્યા ભારતીની સાથે હોય છે. પહેલાં તેના માતા પિતા સાથે હોય છે, દિવ્યા અહીંયા રહેતી હોય છે અલગ માતા પિતાથી, તો એ વર્ષોમાં તેની નોકરાણી છે તે પણ તેની સાથે જ રહેતી હોય છે. આ વ્યક્તિ હતા અને અન્ય બે વ્યક્તિ, મતલબ કુણાલ છે તેનો ભાઈ, તે રાત્રિના જતો રહે છે, પરંતુ રાત્રિના દિવ્યા ભારતી અને તેની નોકરાણી હોય છે ઘરની અંદર. દિવ્યા એ દિવસે બહુ ખુશ હોય છે. એક ફેશન ડિઝાઇનર છે નીતા લુલા, જે તેને મળવા માટે આવે છે, તેના કોસ્ટ્યુમ માટે કે તેને મૂવીમાં જે કામ કરવાનું હતું તેને લઈને ચર્ચા કરવાની હતી. સાથે જ આ નીતા લુલાની સાથે તેનો પતિ છે ડૉક્ટર શ્યામ લુલા. આ શ્યામ લુલા છે, આ બંને પતિ પત્ની છે ત્યાં પહોંચે છે રાત્રિના સમયે દિવ્યા ભારતીના ઘરે.
નવ સાડા નવનો સમય થયો હોય છે. સાજિદ નાડિયાદવાલા આ સમયે નથી હોતો. આ ચાર લોકો ઘરની અંદર હોય છે: દિવ્યા ભારતી, નીતા લુલા, તેના પતિ ડૉક્ટર શ્યામ લુલા અને તેની નોકરાણી. આ ચાર લોકો નવ સાડા નવે ઘરની અંદર હોય છે. કિચનમાં નોકરાણી છે તે સ્નેક બનાવતી હોય છે અને આ લોકો છે તે ડ્રોઈંગ રૂમની અંદર, ડાઇનિંગ રૂમની અંદર બેઠા હોય છે, જ્યાં તે લોકો શરાબ પીતા હોય છે. વોડકા અને અન્ય શરાબ હતી જે દિવ્યા ભારતી અને આજે તેના ગેસ્ટ આવ્યા હતા ચર્ચા કરવા માટે એ પીતા હોય છે. સમય ધીમે ધીમે આગળ વીતે છે અને દિવ્યા ભારતી છે આ સમયે વોશરૂમ જતી હોય છે, કિચનમાં જતી હોય છે, કારણ કે સ્નેક મગાવતી હોય છે એ સમયે, તો એ અવારનવાર જાયા કરતી હતી. આ સમયે આ જે લોકોના સ્ટેટમેન્ટ આવ્યા છે તેનું કહેવું છે કે જે કિચન છે તેની બિલકુલ સામે દિવ્યા ભારતીના પાંચમા ફ્લોર ઉપર જે તુલસી એપાર્ટમેન્ટ છે ત્યાં એક બારી છે. આ બારીના આગળનો ભાગ છે, બારીની આગળનો, ત્યાં બાર ઇંચ જેટલી જગ્યા છે, ગેપ છે, ત્યાં દિવ્યા ભારતી બેસતી. તો એ દિવસે પણ એ બેઠી હતી. કિચનની સામે તેનું મોઢું હતું, પાછળ બારી હતી અને તે આ રીતે ત્યાં બેસતી. એ અચાનક ત્યાંથી બેલેન્સ ગુમાવે છે અને પાછળ બારી છે તે ખુલીને સીધી જ નીચે પટકાય છે. નીચે પટકાયા બાદ જ્યાં પાર્કિંગ હોય છે, આ પાર્કિંગની અંદર સતત કારો છે તે રહેતી હોય છે, પરંતુ એ દિવસે એક પણ કાર નહોતી. દિવ્યા ભારતી નીચે પટકાય છે અને તેને લાગે છે માથાની અંદર બ્લડિંગ થાય છે, તે બેહોશ થઈ જાય છે. પેલા લોકો નોકરાણી છે તે રાડા રાડી કરે છે, તો પેલા મેં ગેસ્ટ હોય છે એ પણ નીચે દોડીને આવે છે, તમામ લોકો નીચે આવે છે, આસપાસના વિસ્તારના લોકો પણ. દિવ્યા ભારતી એ સમયે બેશુદ્ધ હોય છે, પરંતુ જિંદગી અને મોત વચ્ચે ઝઝૂમતી હોય છે, તેની અંદર જીવ હોય છે. ત્યાંથી આ જે પતિ પત્ની છે નીતા લુલા અને તેના પતિ ડૉક્ટર, એ તેને હોસ્પિટલે લઈ જાય છે. લગભગ સાડા અગિયારના આસપાસનો સમય હતો. ત્યાં એક હોસ્પિટલ છે R N Cooper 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 hospital, R N Cooper હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે, જ્યાં ડૉક્ટરો છે તેને ડેડ જાહેર કરે છે. આ સમયે મતલબ કે દોઢ વાગ્યાની આસપાસ એની મોતની પુષ્ટિ થાય છે અને આ સમયે તેના પિતા અને તેનો ભાઈ છે કુણાલ ભારતી, એ બંને હોસ્પિટલે પહોંચી ચૂક્યા હોય છે, તેને જાણ કરવામાં આવી હોય છે. પરંતુ દિવ્યા ભારતીની માતા છે એ હોસ્પિટલે લેટ પહોંચે છે, લગભગ પોણા ચારની આસપાસ પહોંચે છે તેવું મનાય છે. એ ક્યાં હતી એ કોઈને નહોતી ખબર. એ જ્યારે હોસ્પિટલે આવે છે ત્યારે એવી પણ ચર્ચાઓ થઈ હતી કે દિવ્યા ભારતીનો ભાઈ અને પિતા છે તેના ઉપર રાડા રાડી કરતા હોય છે, તેને કોસતા હોય છે, કારણ કે તેના કારણે મોત થયું, આવું આવું એવું એ ચર્ચાઓ થઈ રહી હતી. તો એક તેની માતાને લઈને પણ ઉગ્ર વાતાવરણ બન્યું હોય છે. એ ત્યારબાદ સાજિદ નાડિયાદવાલા આવે છે. એ જ્યારે આવે છે ત્યારે ચૂપચાપ બેસે છે અને અચાનક બેભાન થઈ જાય છે એવું જાણવા મળે છે. બેહોશ થયા બાદ તેને દવા આપવામાં આવે છે, થોડી વારમાં હોશમાં આવે છે. પરંતુ બીજા દિવસે સવારે મતલબ કે છ એપ્રિલની સવારે પોલીસ પણ ત્યાં પહોંચે છે. તમામ દેશભરમાં જાણ થઈ જાય છે, કારણ કે એ સમયે મોબાઈલ નહોતા.
સવારે બધા દેશમાં જાણ થાય છે કે દિવ્યા ભારતી હવે નથી રહી. સાત એપ્રિલ ઓગણીસો ત્રાણુંના રોજ મુંબઈનો વિર્લે પાર્લે વિસ્તાર છે ત્યાં સ્મશાનની અંદર દિવ્યા ભારતીના અંતિમ સંસ્કાર કરવામાં આવે છે અને પોલીસ છે તે અહીંયાથી દિવ્યા ભારતીની તપાસનો ધમધમાટ છે તે શરૂ કરે છે. શરૂઆતમાં મુંબઈ પોલીસ છે તેના જે છે જેપી જાદવ કરીને એ વર્સોવાના પોલીસ અધિકારી છે જેને તપાસ સોંપવામાં આવી હોય છે. અને જ્યારે આ દિવ્યા ભારતીનું પીએમ કરવામાં આવ્યું તો ડૉક્ટર ત્રિપાઠીએ એક રિપોર્ટ આપ્યો હતો અનનેચરલ ડેથ, મતલબ કે જે નેચરલ રીતે ન થયું હોય તેવી ડેથ. તેને આ શબ્દને લઈને પણ અનેક લોકોએ સવાલ ઉઠાવ્યા હતા. પોલીસ જ્યારે તપાસ કરતી હતી તો નીતા લુલા અને તેના પતિ ડૉક્ટર છે તેને બંનેની પોલીસે પૂછપરછ કરી હતી. તે બંનેએ એવું સ્ટેટમેન્ટ આપ્યું હતું કે દિવ્યા ભારતી છે તે કૂદી ગઈ છે કે બેલેન્સ બગડ્યું છે એના કારણે પડી છે, એ અમને ચોખ્ખું પાક્કું ના કહી શકીએ. તો પોલીસે પહેલાં એના સ્ટેટમેન્ટ લીધા હતા. એવી પણ સામે વાત આવી હતી કે તેની જે નોકરાણી હતી તેની જ્યારે કિચનની અંદર, તો તેનું સ્ટેટમેન્ટ લેટ લેવામાં આવ્યું હતું. આ મુદ્દાને લઈને એક સવાલ ઉઠ્યો હતો. દિવ્યા ભારતીના મોતને લઈને પોલીસે ત્રણ અલગ અલગ એંગલ ઉપર તપાસ શરૂ કરી હતી. પહેલું એંગલ હતું કે દિવ્યા ભારતી છે તે અકસ્માતે નીચે પટકાઈ છે. બીજું એંગલ એ હતું કે તે કૂદી ગઈ હતી પોતાની જાતે જ. અને ત્રીજું એંગલ એ હતું કે શું દિવ્યા ભારતીની હત્યા થઈ છે, શું દિવ્યા ભારતીની મોતની સાજિશ રચવામાં આવી છે. આવા સવાલો એટલા માટે ઉઠ્યા છે કે જે પાછળ બારી હતી, જે કાચની કે લાકડાની, એ બારીની જે ગ્રીલ આવે છે એ ગ્રીલ ત્યાં નહોતી, તેના કારણે આવું બન્યું. ગ્રીલ શું હટાવી લેવામાં આવી હતી કે પહેલેથી જ નહોતી, આ પણ એક સવાલ છે. કારણ કે દિવ્યા ભારતી અવારનવાર ત્યાં બેસતી તેવું તેની નોકરાણીનું કહેવું છે. અને એ સમયે જ્યારે એ પટકાઈ ત્યારે બારીમાં ગ્રીલ નહોતી, જેથી બારી ખુલી ગઈ અને નીચે તે પટકાઈ ચૂકી હતી. એક એ પણ વાત સામે આવી રહી હતી કે સાજિદ નડિયાદવાલા છે તેનો પતિ, તેની સાથે તેના સંબંધોને લઈને ડખ્ખા ચાલતા હતા. તેની માતા સાથે દિવ્યા ભારતીને નહોતું બનતું, તેના કારણે તે અલગ રહેતી હતી. અને ત્રીજું એ છે કે સાજિદ નાડિયાદવાલા છે તેનું દાઉદની અંડરવર્લ્ડ સાથે તેના સંબંધોને લઈને પણ નામ ચર્ચામાં હતું. ગુલશન કુમારની હત્યા વખતે પણ, જેને લઈને અંડરવર્લ્ડ પણ દિવ્યા ભારતી ઉપર કોઈ મૂવીને લઈને દબાણ કરતું હોય છે, આવી ચર્ચાઓ એ સમયે વહેતી થઈ હતી. અનેક સવાલો હતા. દિવ્યા ભારતીના મોતનું રહસ્ય છે તે વધારે ને વધારે ઘેરાતું રહ્યું હતું. ઓગણીસો ત્રાણુંથી દિવ્યા ભારતીની મોતની તપાસ શરૂ થઈ હતી. ઓગણીસો અઠ્ઠાણું સુધી આ તપાસ છે તે ચાલી હતી. પોલીસે લાસ્ટમાં શું કહીને ફાઇલ બંધ કરી એ પણ જોઈએ. એક તો દિવ્યા ભારતીના મોતનું એક કારણ એ પણ ચર્ચા હતું કે તે નશાની હાલતમાં હતી, જેના કારણે બેલેન્સ બગડ્યું અને તે પટકાઈ ગઈ. બીજું એ પણ હતું કે તેના પ્રોબ્લેમ્સ હતા કોઈને કોઈ, તો તેના કારણે તે છલાંગ લગાવી ચૂકી હતી, એવી એક ચર્ચા સામે આવી હતી. એક એ પણ હતું કે શું દિવ્યા ભારતીના મોતની સાજિશ રચવામાં આવી હતી. સાજિદ નડિયાદવાલાની માતા અને સાજિદ નડિયાદવાલા સાથેના સંબંધોને લઈને પણ આ આ કેસ છે તે ખૂબ રહસ્યમય અને ચર્ચાસ્પદ બન્યો હતો.
સાજિદ સાથે તેના ઝઘડા પણ થતા હતા તેવી પણ એક વાત સામે આવી હતી અને સાજિદના અંડરવર્લ્ડ સાથેના સંબંધોને લઈને પણ સવાલો ઉઠ્યા હતા અને દિવ્યા ભારતીની શું હત્યા કરવામાં આવી છે, કારણ કે અંડરવર્લ્ડ, સાજિદ આ એક ઘેરાતું રહસ્ય હતું. આ સમયે જ્યારે દિવ્યા ભારતીના મોત થયાના બીજા દિવસે સવારે અનેક બોલિવૂડના હીરોઓ છે ત્યાં તેને હોસ્પિટલે પહોંચ્યા હતા. તો દિવ્યા ભારતીનું જે મોત થયું છે એ છેલ્લે એવું સામે આવ્યું છે કે અકસ્માતે દિવ્યા ભારતી છે તે પડી ગઈ અને બેલેન્સ ન રહેવાના કારણે તે પટકાઈ છે અને તેનું મોત થયું છે. તો આ ઓગણીસો અઠ્ઠાણુંમાં કેસને બંધ કરી દેવામાં આવ્યો છે, પરંતુ ઓગણીસો ત્રાણુંમાં દિવ્યા ભારતીના મોત થયા બાદ આજે પણ આ સવાલો છે તે ઉઠી રહ્યા છે. લોકોનું કહેવું છે કે દિવ્યા ભારતીના મોતનું સાચું કારણ હજુ બહાર નથી આવ્યું. જોકે આ સમયે દિવ્યા ભારતીનું જે મોત થયું છે તે સાજિશ હતી, છલાંગ લગાવી હતી કે અકસ્માતે તે પટકાઈ હતી એ કહેવું હાલ મુશ્કેલ બન્યું છે. પરંતુ પોલીસે આ કેસમાં જે તપાસ કરી છે તેમાં એ જ સામે આવ્યું છે કે દિવ્યા ભારતી બેલેન્સ ગુમાવવાના કારણે નીચે પટકાઈ અને તેનું મોત થયું છે. જોકે એ દિવસે પાર્કિંગમાં કેમ કોઈ એક પણ કાર નહોતી, કારણ કે પાર્કિંગ ભરેલું હતું, આ એક બીજું પણ રહસ્ય છે. દોસ્તો, આવા જ ક્રાઇમના અવનવા વીડિયો જોવા અને જાણવા આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, કોઈને બદનામ કરવાનો નહીં, પરંતુ આપને સચેત અને જાગૃત કરવાનો છે. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.